સરસ્વતી બધિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત બહેરામુગા શાળામાં વિવિધ કાર્યક્રમ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એસવી વાગડોદાની અધ્યક્ષતામાં યોજાયો. ગણવેશ વિતરણ પાલિકા બજાર વેપારી મિત્ર મંડળના જીગરભાઈ ઠક્કર, હિતેશભાઈ ઠક્કર, હસમુખભાઈ શાહ, દિલીપભાઈ પ્રજાપતિના હસ્તે શાળા તથા દિવ્યાંગ રોજગાર તાલીમ કેન્દ્રના તાલીમાર્થીઓને ગણવેશ અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે નવીન પામેલ બધિર બાળકોનું કુમકુમ તિલક કરી શાળા ગણવેશ, ગોપાલ ટ્રસ્ટ તરફથી શૈક્ષણિક કીટ, જલારામ સેવા ટ્રસ્ટ દ્વારા નોટબુક આપવામાં આવી. આ પ્રસંગે પાટણ નગરપાલિકાના કોર્પોરેટર મનોજભાઈ પટેલ, બાળ સુરક્ષા અધિકારી કેતનભાઈ પ્રજાપતિ, સિનિયર સિટીઝન ક્લબમાંથી શંકરભાઈ પટેલ, મૂળશંકરભાઈ, કાળીદાસભાઈ પટેલ, હેમલતાબેન વાલીગણ, મૂક બધિર મિત્ર મંડળ સભ્યો, હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહીને જિલ્લા કક્ષાએ વિજેતા બધિર ખેલાડીઓને પ્રમાણપત્રો ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. પ્રારંભમાં સર્વે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી સૌનો પરિચય શાળાના આચાર્ય ઘેમરભાઈ દેસાઈએ આપ્યો હતો. બધિર બાલિકાઓએ કે જે બોલી કે સાંભળી નથી શકતી છતાં શિક્ષિકા અનિતાબેન તથા વર્ષાબેન જોશીના સાઇન લેંગ્વેજના સહારે સ્વાગત ગીત તથા બાળગીત રજૂ કરી સૌને પ્રભાવિત કર્યા હતા. સંસ્થાની પ્રવૃત્તિઓનો પરિચય માનહદ સહમંત્રી કુસુમબેન ચંદારાણાએ આપ્યો. શાળાના છત્રાલય સ્ટાફે હાજર રહી કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ વહીવટી અધિકારી ઉષાબેન બુચે કરી હતી.